જય માતાજી, જય જિનેન્દ્ર, બાપા સીતારામ. કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમારે જવાનું છે સુરત અને ભાભી કરે છે મારા માથામાં સ્મૂથનિંગ, તમે જોઈ શકો છો. અહીંયા ઊભા છે, ભાભી તૈયારી કરી છે, વાળને કર્લ કરે છે. પ્રોસેસ ચાલુ થઈ છે, સાત કલાક થાય. ની પ્રોસેસ ચાલુ થાય છે, ક્રીમની પ્રોસેસ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે હેર વોશ કરવાના છે. હેર વોશ કરવા બેસી છીએ. જો ભાભી ખુરશી લઈને આવ્યો. ઠંડીનું હેર સ્પા કરવાનું, પછી ઠંડી લાગે છે, માથું ધોવાય છે મારું. જુઓ બેન,
ટાઈટ છે બહુ, ટાઈટ છે.
બધા હુઈ ગયા છે, દેરાણી જેઠાણી જાગે.
પાણી ગરમ છે તો વાંધો નહીં આવે.
આવું માથું મારે હુવાવડમાં ધોઈ દીધું હતું.
આજે પાછો વારો આવ્યો.
આજ પાછો વારો આવ્યો છે. જોજો આગળ આવી નો છે માથું.
માથું તો ધોઈ દે.
હા, ફોરવર્ડના દિવસો યાદ આવી ગયા. ઠંડીનો સ્પા કર્યો ને મારે ઠંડીમાં બેહવાનું. બોલો, આ જો આવા ફતવા કરે છે,
કરના હોતા હૈ,
ઠંડી લાગે છે.
કરના પડતા હૈ.
આ અમારી ચોકડી છે હો, મોટી મોટી. વોશ કરીએ છીએ, ઠંડી લાગે છે અમને.
એ તો
હા, સોરી હો, હેર વોશ તો ભૂલે થઈ ગયા છે. હેર ડ્રાય કરીએ છીએ, કરીએ છીએ વાળનું પાછું
બીજો સ્ટેપ.
બીજો સ્ટેપ. હાય ફ્રેન્ડ્સ, અમે બીજી વખત માથું ધોવા માટે અહીંયા આવી ગયા છીએ.
સાંજ પડી ગઈ છે હવે અમારે.
સાંજ વાગી ગયા છે, સાત સાંજના. હાય ઠંડી ઠંડી,
બ્લોપર કરી નાખે મીડિયા તો બ્લોપર.
ઠંડુ પાણી છે, ઠંડી લાગે છે. હાય, મારા હેરમાં આખો દિવસ જતો રહ્યો.
હવે સાસુ માં કહે છે કે આજે તો હું ગાંડી થઈ ગઈ, છોકરાઓને હાચવી હાચવી.
હવે આજ પછી આવું કરતા નહીં એવું કહી દીધું અમને.
થી વોશ કરે છે મારું માથું. થઈ ગયા છે ને હવે પાછું સ્ટ્રેટનિંગ આવે છે અને પાછા હેર વોશ કરતા.
તૂટી ગયા હવે.
આ છેલ્લું છે બધું. આ બે જો રીવેનો દીકો છે એવું બોલી છે. ફ્રેન્ડ્સ, ફાઇનલી મારા પરમનન્ટ સ્ટ્રેટનિંગ થઈ ગયા છે, તમે જોઈ શકો છો.
બહુ મસ્ત લાગે છે. જો અમારા વિરલબેનના વાળ જો, બહુ સરસ થયા છે.
ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને.